ખેડા જિલ્લામાં વિરામ બાદ ધોધમાર વરસાદ પડ્યો છે. ખેડાના નડિયાદમાં ભારે વરસાદ પડ્યો. ધોધમાર વરસાદના કારણે વરસાદી પાણી ફરી વળ્યા છે. નડિયાદના ગરનાળામાં પાણી ભરાતા મુશ્કેલીમાં વધારો થયો છે. માઈ મંદિર ગરનાળા, શ્રેયસ ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. ખોડિયાર માતા મંદિર નજીક ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. કપડવંજ, ઠાસરા, ગળતેશ્વરમાં વરસાદી માહોલ જોવા મળ્યો. માતર, મહેમદાવાદ અને મહુધામાં પણ વરસાદ પડ્યો છે. ત્યારે નડિયાદની આ સ્થિતિ છે. ગરનાળાઓમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડાના નડિયાદમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. સંવાદદાતા નચિકેત ફોન લાઈન પર જોડાયેલા છે. નચિકેત, નડિયાદમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. બીજી બાજુ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ખાડે ગઈ છે, કારણ કે ગરનાળાઓમાંથી હજી સુધી પાણી ઓસર્યા નથી. વાહન ચાલકોને મુશ્કેલી કેવી છે, ત્યાંની સ્થિતિ?
ચોક્કસથી સોનલ, જો વાત કરવામાં આવે તો જે રીતે આ વરસાદ વરસ્યો છે તેને લઈ અને સવારથી અત્યાર સુધીમાં નડિયાદ શહેરની જો વાત કરીએ તો ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ છેલ્લા ચાર કલાકમાં નડિયાદ શહેરમાં વરસી ચૂક્યો છે અને હજુ પણ અવિરત વરસાદ અત્યારે ચાલી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો નડિયાદના ચારેય ગરનાળા પૂર્વથી પશ્ચિમને જોડતા જે માઈ મંદિર, વૈશાલી ગરનાળું, શ્રેયસ ગરનાળું અને ખોડિયાર માતાનું ગરનાળું જે છે તે અત્યારે પાણીથી લબાલબ ભરાઈ જવાની શરૂઆત થઈ ગઈ છે. હાલ અત્યારે જો વાત કરવામાં આવે તો નડિયાદ નગરપાલિકામાંથી કોર્પોરેશન છેલ્લા આઠ મહિનાથી બનાવવામાં છે, પરંતુ કોર્પોરેશનની અત્યારે જે રીતે જો વાત કરીએ તો પ્રી મોન્સૂનની કામગીરી ફેલ ગઈ હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે. કારણ કે જે રીતે હાલ પણ અત્યારે કોર્પોરેશન થયા અને આઠ મહિના થયા છતાં પણ કોઈ પ્રી મોન્સૂનની કામગીરી થઈ નથી, માત્ર કાગળ પર જ પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય એવું હાલ અત્યારે લાગી રહ્યું છે. કારણ કે જો વાત કરીએ તો રબારીવાડ અને જે હોસ્પિટલો સૌથી વધારે નડિયાદમાં આવેલી છે તેઓ.
જી નચિકેત, આભાર તમામ વિગતો માટે.